ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે આંગણવાડીએ, અને આપણે આંગણવાડી આવી ગયા છે ને આપણા આંગણવાડીના બાળકો પણ આવી ગયા છે. આવી ગયા ને બધા? બધા આવી ગયા? Very good. તો ચાલો બધા છે ને હાથ જોડીને આખું બંધ કરો. આપણે પહેલા પ્રાર્થના બોલ લે, બરોબર છે? ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ના પ્રચોદયા. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસી મોઢા ઉપર ફેરવી દ્યો. ચાલો બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. ચાલો આપણે આજનું ગુલાબ બનાવશું. પેલા તો આપણે જોઈશું કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું છે. હમ લક્ષિતભાઈ, એટલે તમને ખબર પડવા માંડી. ચાલો લક્ષિતભાઈ ઊભા થાવ. વાવ, ક્યુટ લાગે જો લક્ષિતભાઈ. હે લક્ષિતભાઈ, બહુ મસ્ત તૈયાર થઈને આવ્યા હો. તો ચાલો લક્ષિતભાઈને છે ને પાંચ ગુલાબ આપશો. કેટલા? એક, બે, ત્રણ, ચાર, પાંચ. કેટલા ગુલાબ આપ્યા? Very good. અને આજે કોને ખબર છે કયો વાર છે? અરે વાહ, તો કાલે કયો વાર હતો? જો ઋતમભાઈને ખબર છે, કાલે રવિવાર. રજા નહોતી કાલ? હે, રજા કેદી આવે ખબર છે? રવિવારે. કેદી આવે? જો ઋતમભાઈ જેમ યાદ રાખે ને એમ બધા યાદ રાખવાનું કે આજ રજા છે તો શું કામ રજા છે? રવિવાર છે એટલે રજા છે, બરોબર? રવિવાર પછી કયો વાર આવે? સોમવાર. કયો વાર આવે? તમારે વાર યાદ રાખવાના હો, રાખશો ને? ભણવા આવો તો આપણે વારના નામે શીખવા પડશે ને. હે, રોજ બોલશો ને એટલે તમને યાદ રહી જશે હો. ચાલો તો તમે હાટુ નાસ્તો બનાવી નાખો. આજે સોમવાર શું હોય ખબર છે? સવારનો નાસ્તો શું હોય? Very good. ચાલો ગૌતમભાઈ ને, જો ગૌતમભાઈ ને યાદ છે, આજે સુખડી બનાવવાની. શું બનાવવાનું? Very good. ચાલો તો સવારનો નાસ્તો સુખડી છે, તો બાળકો માટે મસ્ત સુખડી બનાવી નાખીએ, બરોબર ને? સુખડી ખાવી ને બધાને? ચાલો તો બાળકો માટે મસ્ત સુખડી બનાવી નાખીએ. તો આપણે બાળકો માટે મસ્ત સુખડી બની રેડી રાખી છે. જો અહીંયા મસ્ત આપણે સુખડી બની ગઈ છે, અહીંયા ડીશું રેડી કરી લીધી છે અને બાળકોને નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે. ચાલો તો પ્રાર્થના બોલશું. ચાલો આપણે નાસ્તાની પ્રાર્થના બોલવાની છે, તો હાથ જોડીને આંખો બંધ કરો. સાથે રમીએ, સાથે ભણીએ, સાથે જમીએ, સાથે કરીએ સારા કામ. ઘટ ઘટ વસશે શ્રી ભગવાન. ઓમ શાંતિ શાંતિ. ચાલો બધા માથા ઉપર હાથ, બધાને માથા ઉપર હાથ. સુખડી ખાવી ને? ચાલો તો બાળકોને સુખડી આપી દે. ચાલો તો સવારનો નાસ્તો સુખડી છે, તો બાળકો બધાને સુખડી આપી દીધી છે ને બાળકો બધા એની મસ્તીમાં સુખડી ખાઈ રહ્યા છે. ચાલો મજા આવે ને સુખડી ખાવાની? તો કઈ જો જોતી હોય તો. હા ચાલો તો જો અહીંયા મસ્ત આપણે દાળ વઘારીને કમ્પ્લીટ કરી નાખી છે. જો મસ્ત ટમેટાની બધું મિક્સ કરી નાખ્યું છે. અને અહીંયા જો મસ્ત આપણે દૂધી પણ ખમણી નાખી છે. જો છીણ છીણ બનાવી નાખ્યું છે, કેમ કે આપણે ડાયર અને થેપલા બનાવશે તો દૂધી નાખીને મસ્ત થેપલા બાળકો માટે બનાવી નાખીએ.
ચાલો, અત્યારે આપણે હે ને થીમ ચાલુ થઈ મારું કુટુંબ. શેની થીમ ચાલુ થઈ? મારું કુટુંબ. તમારા કુટુંબમાં જેટલા સભ્ય રહેતા હોય ને એના નામ કહેવાના છે. ચાલો, બધા રેડી? ચાલો ચાલો ઋતમભાઈ, તમારું નામ?
લુતા.
Very good. પપ્પાનું નામ?
ગોપાલભાઈ.
મમ્મીનું નામ?
પૂનમબેન.
Very good. દાદાનું નામ?
ચિંતા બાપા.
Very good. દાદીનું નામ?
ઇન્દુબેન.
Very good. દીદીનું નામ?
રક્ષા.
સરસ. પછી ભૈલાનું નામ?
વિવેક.
સરસ. પછી ફઈનું નામ?
શીતલપુરી.
Very good. તાલી પાડો બધાય. બેસી જાઓ. ચાલો ભાર્ગવભાઈ, તમારું નામ?
ભાર્ગવ.
Very good. પપ્પાનું નામ?
ગોપાલભાઈ.
Very good. મમ્મીનું નામ?
રેખાબેન.
સરસ. દીદીનું નામ?
અંજલિ.
દા પછી બીજી દીદીનું નામ?
હેતુ.
વેરી ગુડ, સરસ. તાલી પાડો. ચાલો ગૌતમભાઈ, તમારું નામ?
ગૌતમ.
Very good. પપ્પાનું નામ?
હિતેશભાઈ.
Very good. મમ્મીનું નામ?
ભાવનાબેન.
સરસ. પછી દાદીનું નામ? વિનુબેન.
વિનુબેન.
સરસ. દીદીનું નામ?
કિન્ની.
સરસ. બેસી જાઓ. ચાલો વિરેન્દ્રભાઈ, તમારું નામ?
વિરેન્દ્ર.
Very good. પપ્પાનું નામ?
હિતેશભાઈ.
મમ્મીનું નામ?
ભાવનાબેન.
સરસ. પહેલા દાદાનું નામ?
ટપુભાઈ,
સરસ. દાદીનું નામ? વસંતબેન.
વસંતબેન,
સરસ, વેરી ગુડ. તાલી પાડો બધાય. ચાલો રિયન્સીબેન, તમારું નામ?
નેન્સી,
સરસ. પપ્પાનું નામ?
દીપા જંગરે,
સરસ. મમ્મીનું નામ?
દશાબેન,
વેરી ગુડ. દાદીનું નામ?
ભાઉબેન,
વેરી ગુડ. દાદાનું નામ? રાજેશભાઈ.
રાજભાઈ, દસુ,
સરસ, વેરી ગુડ. સરસ, તાલી પાડો. બેસી જાઓ. ચાલો દેવલભાઈ, તમારું નામ?
દેવલ,
સરસ. પપ્પાનું નામ?
સુરેશ,
સરસ. મમ્મીનું નામ?
ગુલાબબેન,
વેરી ગુડ. દાદાનું નામ?
દાદા, ચીનુભાઈ,
જીલુભાઈ. સરસ. દાદીનું નામ?
કાશીબેન,
કાશીબેન. Very good. ભૈલાનું નામ?
હલુ,
દેવરાજ.
દેવરા,
હમ સરસ, તાલી પાડો. બેસી જાઓ. ચાલો ધાર્મિકભાઈ, તમારું નામ?
ધાર્મિક,
સરસ. પપ્પાનું નામ?
જલ્દી,
સરસ. મમ્મીનું નામ?
ગીતાબેન,
સરસ. પછી દીદીનું નામ?
દીપાલી,
બીજી દીદીનું નામ?
પૂર્ણિશા,
સરસ. દાદાનું નામ?
મધુબાપા,
સરસ. દાદીનું નામ?
મુક્તાબેન,
વેરી ગુડ. સરસ, તાલી પાડો બધાય. બેસી જાઓ. ચાલો વંશિકાબેન, તમારું નામ?
હંસિકા,
વેરી ગુડ. પપ્પાનું નામ?
ભરતભાઈ,
વેરી ગુડ. મમ્મીનું નામ?
રાહુલાબેન,
સરસ. પછી કાકાનું નામ?
સાગર કાકા,
સરસ. પછી કાકીનું નામ?
અંજુ કાકી,
વેરી ગુડ. પછી દાદાનું નામ?
નંદી દાદા,
સરસ. પછી દાદીનું નામ?
બેબી બે,
વેરી ગુડ. ભૈલાનું નામ?
હર્ષિત,
બીજા ભૈલાનું નામ?
મહેશ,
વેરી ગુડ. સરસ, તાલી પાડો બધાય. ચાલો હરપાલભાઈ, તમારું નામ?
હક્કા,
વેરી ગુડ. પપ્પાનું નામ?
દેવતાઈ,
સરસ. પછી મમ્મીનું નામ?
નિયમબેન,
વેરી ગુડ. સરસ. દીદીનું નામ?
હઈ,
પાયલ. સરસ, બેસી જાઓ. તાલી પાડો બધાય. ચાલો સંજયભાઈ, તમારું નામ?
સંજય,
વેરી ગુડ. પપ્પાનું નામ?
બાબાભાઈ,
વેરી ગુડ. મમ્મીનું નામ?
મંજુબેન,
વેરી ગુડ. પછી ભૈલાનું નામ?
જયરાજ,
સરસ. પછી દાદીનું નામ? જીતુબેન.
ગીજુબેન.
સરસ, વેરી ગુડ. બેસી જાઓ. ચાલો તો આજે આપણે શું શીખા? નામ. આપણા ઘરના જે સભ્ય રહેતા હોય ને એ સભ્યના નામ શીખા. શું શીખા? ચાલો બધાને મજા આવી? તાલી પાડો. ફૂલ બનાવી દ્યો.
ચાલો જો અહીં બપોરનો નાસ્તો દાળ અને થેપલા છે, તો જો દાળ અને થેપલા રેડી કરી લીધા છે. ચાલો બાળકોને નાસ્તો આપી દે. ચાલો તો જો બપોરનો નાસ્તો દાળ અને થેપલા છે, બાળકોને બધાને દાળ અને થેપલા આપી દીધા છે અને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો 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 બધા ફિનિશ કરો. ચાલો ખાવા માંડો. ચાલો પેલા કોણ ફિનિશ કરી જાય? બધા ફિનિશ કરી જાવ. ચાલો ચાલો તો બપોરનો નાસ્તો દઈ દીધો છે. તો ચાલો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મળશું કાલે એક નવા બ્લોગ સાથે. મહાદેવ.